નમસ્કાર મિત્રો, ધોરણ ચારમાં આજે આપણે પાઠ નંબર નવ અડધું અને પા એની એક એક્ટિવિટી કરવા જઈ રહ્યા છીએ. તમામ બાળ મિત્રોએ આ એક્ટિવિટી કરવાની છે. આપ સૌ એક્ટિવિટી માટે અગાઉથી જ એક રોટલી કે રોટલો લઈને જ આવ્યા છો, બરાબર? જે રીતે હું સૂચના આપું એ રીતે તમારે એના ટુકડાઓ કરવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, બધા જ એક એક રોટલી કે રોટલો જે પણ લાવ્યા છો એ એક એક હાથમાં લઈ લો દરેક મિત્રો. સરસ. હવે તમારે હવે તમારે આ જે તમે રોટલી કે રોટલો લીધો છે, બરાબર, એકદમ વ્યવસ્થિત બતાવો તો રોટલી કે રોટલો. સરસ. તમે જે રોટલી કે રોટલો લીધો છે એ રોટલી રોટલામાંથી તમારે અડધા અડધા બે ટુકડા કરવાના છે. એ રોટલી કે રોટલાના અડધા અડધા બે ટુકડા કરવાના છે. કરો, સાચવી નીચે રાખીને પણ કરી શકો છો. બધાને થઈ જાય એટલે કહેજો. હા, ચાલો બતાવો તો અડધા અડધા બંને ટુકડા અલગ અલગ છૂટા પાડીને બતાવો. સરસ, વેરી ગુડ. હવે આ જે તમે ટુકડા કર્યા એને શું કહેવાય? અડધું અડધું. એક ભાગમાંથી તમે શું કર્યું? અડધા અડધા બે ભાગ કર્યા. હવે અડધાનું પણ અડધું કરવાનું છે. અડધાનું પણ અડધું કરો, શાંતિથી કરો. થઈ જાય એટલે કહેજો. હો, થઈ ગયા બધાને?
જેને થઈ જાય એ બતાવશે. સરસ, વેરી ગુડ. હવે આ તમે અડધાનો અડધો ભાગ કર્યો. હવે ચોથો ભાગ કરો, ચાર ભાગ કરો. તમે એક આખી રોટલી લીધી હતી ને, એમાંથી તમે બે ભાગ કર્યા, બે ભાગમાંથી એક ભાગના બે ભાગ કર્યા. હવે આખી રોટલીના ચાર ટુકડા કરવાના છે. જે ટુકડો તમારે એક વધ્યો હતો ને અડધો, એના બે ભાગ કરી દો એટલે ચાર ભાગ થઈ જશે આરામથી. જેને પણ ચાર ભાગ થઈ જાય એ તમારી બેન્ચીસ ઉપર ચારે ચાર ભાગને મૂકી દો, છૂટા છૂટા કરીને. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, સરસ. ચાલો, હવે મને તમે ચોથો ભાગ બતાવો, ખાલી ખાલી ચોથો ભાગ. હા, સરસ, વેરી ગુડ. આ કયો ભાગ થયો? ચોથો ભાગ. હવે મને બે ભાગ કરીને બતાવો, અડધો ભાગ, અડધો ભાગ બતાવો. ચાલો, અડધો ભાગ. સરસ, વેરી ગુડ. પોણો ભાગ બતાવો તો, પોણો ભાગ. ના ફાવે તો હાથમાં હથેળી ઉપર પણ કરી શકો છો. હા, હથેળી ઉપર મૂકીને પણ કરી શકો, હા, આરામથી. અને એમે ના ફાવે તો ચોપડી ઉપર કરો, એમે ના ફાવે તો ચોપડી ઉપર કરી શકો છો, અથવા તો બેન્ચીસ ઉપર કરો. પોણો ભાગ કરવાનો છે, પોણો ભાગ. હા, સરસ, વેરી ગુડ, વેરી ગુડ, ખૂબ સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, ખૂબ સરસ, વેરી ગુડ. તો અહીંયા મિત્રો આપણે શું શીખ્યા? આ પ્રવૃત્તિ દ્વારા આપણે શું શીખ્યા?
અડધો અને પોણો ભાગ.
અડધો ભાગ કરતા શીખ્યા, પછી બીજું પોણો ભાગ કરતા શીખ્યા, પછી બીજું અડધાનો અડધો એટલે કયો કહેવાય?
પોણો ભાગ. અડધાનો અડધો ભાગ. ચોથો ચોથો.
ચોથો ભાગને આપણે બીજા કયા નામથી ઓળખાય?
પા.
હા, કયો કહેવાય ચોથાને બીજા કયા નામથી?
પા.
પા. સરસ, વેરી ગુડ. એક્ટિવિટીમાં મજા આવી?
હા.
કેટલી?
બહુ બધી.
ઓકે.